અને વિગતવાર સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રતિષ્ઠા થવાની ઘડીઓ હવે ગણાઈ રહી છે, ત્યારે દેશભરમાં અક્ષત કળશ આમંત્રણ રૂપે અયોધ્યાથી મોકલવામાં આવ્યા છે. અમદાવાદના બોપલમાં નંદેશ્વર સોસાયટીના આંગણે કળશ આવતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સોસાયટીના રહીશોએ કળશનું સ્વાગત કર્યું અને કળશના સૌ કોઈ દર્શન કરી શકે તે માટે આ એક અનોખું આયોજન કરવામાં આવ્યું. સાથે જ આ અક્ષત કળશના સ્થાપન સાથે રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થાય ત્યારે સોસાયટીના લોકો સાથે મળી અયોધ્યા જવાનું પણ નક્કી કરી રહ્યા છે.
આ કળશ અમારે ત્યાં 24 તારીખે આવ્યું છે, જ્યારે આ કથાનો પ્રારંભ થયો અને અહીંયાના જે સંઘના નેતાઓ છે એમની ખૂબ ખૂબ આભાર છે એમને કે જેમને આ કળશ યાત્રા અમને કરવા દીધી. જે અશોકભાઈ અમારી જોડે જે છે એમના થકી અને એમના પ્રેમ થકી આ કળશ અમારે ત્યાં આવ્યો અને લોકોનો બહુ ઉત્સાહ છે કે આ કળશ જ્યારથી આવ્યો તો ઘણા લોકો આવે છે આ દર્શન કરવા માટે. એની માટે અમને ખૂબ પ્રસન્ન છે આ વસ્તુ માટે.
અચ્છા છે ને પ્રસાદ રૂપે શું આપી રહ્યા છો?
હા, અંદર અક્ષત છે, અક્ષત છે જે અમે લોકો આવતા મહિનેથી બધાના ઘરે વિતરણ કરવાના છે અને બધાના ઘરે જે ભગવાન રામની પૂજા કરવામાં આવીને જે અક્ષત થાય એ આ જ કળશમાં અક્ષત છે અને બધાના ઘરે અમે પહોંચાડવાના છે.
ભગવાન શ્રી રામચંદ્ર મહારાજ સદીઓની પ્રતીક્ષા પછી આજ અયોધ્યામાં બેસવા જઈ રહ્યા છે. આવતા મહિને 22 જાન્યુઆરીએ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે. એવે વખતે ભારતના ખૂણે ખૂણે આજે કળશ, અક્ષત કળશ મોકલવામાં આવ્યા છે. એની મહિમા છે. ભગવાન રામલલા તરફથી ભારતના જનજનને આ એક આમંત્રણ છે કે બધા અયોધ્યા પધારે અને આ અક્ષત મૂકવા એ આમંત્રણનું પ્રતીક છે. એટલે આ અક્ષત કળશ ભારતના ઘરે ઘરે જાય અને દરેક જનજન મનમાં ભગવાન રામની છબી ધારણ કરી, જે ભગવાન રામલલા સદીઓ પછી આપણા અયોધ્યામાં બિરાજવાના છે, એમને ભગવાનનું સ્વાગત કરે એવો ભાવ છે અક્ષત કલશની યાત્રા પાછળનો. અને એની જ પૂર્વ સંધ્યાએ આ બોપલમાં શ્રી રામકથાનું આયોજન થયું છે, જેનાથી આપણે બધા પરિવાર સાથે મળી અને રામચંદ્ર ભગવાનના ગુણાનુવાદ ગાઈએ. શ્રી રામચરિત માનસના આધારે ભગવાનની લીલાઓનું વર્ણન થાય, જેનાથી જનજનને જે સદીઓથી મનોરંજન પૂરી પાડતી આવી છે, સદીઓથી આધ્યાત્મની યાત્રામાં પ્રબળ બળ આપી રહી છે, એવી રામકથા અહીંયા બોપલમાં ચાલી રહી છે.
કળશની અંદર જે અભિમંત્રિત કરેલા અક્ષત છે, જે અક્ષત આપણે કહીએ ને કે કોઈ પણ આમંત્રણ આપણે આપવા માટે જઈએ અને એ પૂજન થયેલા અયોધ્યાથી અભિમંત્રિત થયેલા જે અક્ષત છે ઘરે ઘરે અમે એને આપવાના છીએ અને દરેકને એવું આમંત્રણ આપવાના છીએ કે આ અયોધ્યા માટે આ આખી આપણા માટે જીવનની અંદર આ એવો આપણો પોતાનો અનુભવ છે અને આપણે સાક્ષી બની રહ્યા છીએ કે જ્યાં અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનું રામ જન્મભૂમિ મંદિર ક્ષેત્ર ઉપર ત્યાં આગળ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહેલો છે. તો આ કળશની અંદરના જે અક્ષત છે એ ઘરે ઘરે દરેકના ઘેર અમે આપવાના છીએ.
તો ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રવેશને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર કળશ યાત્રા ફરી રહી છે. 22 જાન્યુઆરીએ અયોધ્યા કળશ યાત્રા.